નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો વિઠોડા તીર્થ અનુપમ પ્રાથમિક શાળાના ઇનોવેટિવ શિક્ષક શ્રી આદિત્યકુમાર દરજીને જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરાયા. મહેસાણા કમળાબા હોલ સાર્વજનિક વિદ્યા સંકુલ ખાતે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિને યોજાયેલ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમમાં પીએમ શ્રી શ્રીમતી કેબી શાહ અનુપમ પ્રાથમિક શાળા વિઠોડાના શિક્ષક શ્રી દરજી આદિત્યકુમાર વિષ્ણુપ્રસાદને શ્રી હરિભાઈ પટેલ, માનનીય સંસદ શ્રી, મહેસાણાના હસ્તે જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ અર્પણ કરાયો, જેનો સમગ્ર શ્રેય તેઓએ ભગવાન યોગેશ્વર, પાંડુરંગ શાસ્ત્રી, આઠવેલ પૂજ્ય દાદાજી તથા શાળાના આત્મા એવા બાલદેવોને આપ્યો છે. કહેવાય છે કે આદર્શ શિક્ષકના હાથમાં જ ભારતનું ભવિષ્ય રહેલું છે. શિક્ષક શ્રી આદિત્ય કુમારના અક્ષર સુધારણા પ્રોજેક્ટની રાજ્યકક્ષાના ઇનોવેશન ફેર 2022-23માં પસંદગી થઈ હતી તથા જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા તેમને આ પ્રોજેક્ટની વિડીયોગ્રાફી પણ થઈ હતી. એટલું જ નહીં, મહેસાણા જિલ્લાના મોરપીંછ સમાન ગુજરાતી ગણિતના શ્રેષ્ઠ 20 તજજ્ઞ શિક્ષકો દ્વારા તૈયાર કરેલ શિક્ષક માર્ગદર્શિકામાં પણ તેમણે ગુજરાતી વિષયના લેખકની શ્રેષ્ઠ ભૂમિકા ભજવી હતી, જેનો લાભ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને મળ્યો છે. જેના કારણે આ પ્રોજેક્ટ પથને રાષ્ટ્રીય કક્ષાના બે વિશિષ્ટ એવોર્ડ પણ મળેલ છે. આ ઉપરાંત કલા ઉત્સવ, ખેલ મહાકુંભ, એસજીએફઆઈ ગેમ તથા અન્ય વક્તૃત્વ, વાર્તા કથન, નિબંધ લેખન, શ્રેષ્ઠ વાંચન કે કાવ્ય નિર્માણ સ્પર્ધાઓમાં તેમના માર્ગદર્શનમાં અનેક બાળકોએ ઝોન અને રાજ્ય કક્ષાએ અવ્વલ નંબર મેળવેલ છે. એસટીટીઆઈ ગાંધીનગરના વાંચન ક્ષમતા સુધારણા પ્રોજેક્ટમાં પણ તેમણે રાજ્યકક્ષાના તજજ્ઞ તથા શિક્ષકોને આપવામાં આવતી તાલીમોમાં આરપી તજજ્ઞ તરીકેની વિશિષ્ટ કામગીરી કરેલ છે. ગત વર્ષે યોજાયેલ સીઈટી જ્ઞાન સેતુ પરીક્ષામાં તેમના માર્ગદર્શન હેઠળ શાળાના 21 વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ મેરિટ લિસ્ટમાં અને તે પૈકી એક વિદ્યાર્થિનીનો સમગ્ર મહેસાણા જિલ્લામાં દ્વિતીય નંબર આવેલ છે. તેમની આ સિદ્ધિને એસએમસી તથા શાળા પરિવાર વિઠોડા બિરદાવે છે, ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે તથા ગૌરવ અનુભવે છે.
પાછળથી વાળીશું. આ જ રીતે આપણે બાળકોને ક્ષ અને જ્ઞ નો મહાવરો આપીશું.
ક્ષ માટે સૌથી પહેલા બાળકને આપણે આ રીતે ટ કરાવીશું, ત્યાર પછી એને આ રીતે છ છગડ છ કરાવીશું. ત્યાર પછી છગડ છ થયા પછી બાળકને આપણે આ રીતે દંડ વાળતા શીખવીશું. એ જ રીતે જ્ઞ કરવા માટે આનાથી ઉલટું, એટલે કે અહીં આપણે ટ કરતા હતા, એની જગ્યાએ જ્ઞની અંદર હવે આપણે ડ કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં ડ કરાવીશું, પછી બગડો કરાવીશું અને પછી એને આ રીતે દંડ વાળતા આપણે શીખવવાનો છે. તો આ રીતે ક્ષ અને જ્ઞનું બંધારણ પણ આપણે બાળકોને શીખવવાનું છે. આ અક્ષર સુધારા પ્રોજેક્ટની અંદર આ સ્ટેપ ખૂબ જ અગત્યનું છે. બાળક એક વખતે અક્ષરોનું બંધારણ સમજી ગયો ત્યાર પછી એ રીતે લખવાનો એ ચોક્કસ પ્રયત્ન કરશે. મહાવરો અને ઉપચારની અંદર આપણે બીજી ટેકનિકનો ઉપયોગ કરીશું, જે આ પ્રોજેક્ટની અંદર બ્રહ્માસ્ત્ર છે. મૂળાક્ષરોનું બંધારણ શીખવ્યા બાદ બાળકોને આ રીતે ડબલ લીટીવાળી નોટની અંદર આપણે દિન 3થી લઈને 15 દિવસ સુધી આપણે ડબલ લીટીવાળી નોટની અંદર બાળકને આ રીતે મહાવરો આપવાનો છે. સૌથી પહેલાં બાળકને આપણે સ્વર, વ્યંજન અને આ રીતે ફકરાનો મહાવરો આપવાનો છે. આ રીતે બે પેજની અંદર રોજ એક વખતે ઉપર તારીખ લખાવી અને બાળકને રોજનો એક વખતે આ મહાવરો આપવાનો છે. તેની અંદર સ્વર કેવી રીતે લખવા, વ્યંજન કેવી રીતે લખવા. ત્યાર પછી બાળક જ્યારે લખતો હોય તો એ લખ્યા બાદ પણ એની જે ભૂલો છે, જે સરખા જેવા મૂળાક્ષરો લાગતા હોય છે, જેના વળાંક સરખા જેવા લાગતા હોય છે, તેવા મૂળાક્ષરોની પણ આપણે એને પ્રેક્ટિસ કરાવવાની છે. આની અંદર ડબલ લીટીવાળી not લાવવી એ અનિવાર્ય છે. આ રીતે 15 દિવસ મહાવરો કરાવ્યા બાદ બાળકને આપણે સ્ટેપ નંબર 5ની અંદર લઈ જવાનો છે. સ્ટેપ નંબર 5 એ દિવસ 16થી લઈને 20 સુધી આપણે સદંડી મૂળાક્ષરોને બાળકોને પ્રેક્ટિસ આપવાની છે. સદંડી મૂળાક્ષરો એટલે જે મૂળાક્ષરની પાછળ દંડ આવતો હોય. ઉદાહરણ તરીકે ચ લખીએ છીએ તો પાછળ દંડ આવે છે, મ લખીએ છીએ તો પાછળ દંડ આવે છે. તો એવા મૂળાક્ષરોની બાળકોને આપણે પ્રેક્ટિસ આપવાની છે. એની પણ પ્રેક્ટિસ આપણે ડબલ લીટીવાળી નોટની